Health One સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની શરૂઆત. હેલ્થ વન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની શરૂઆત થઈ ચૂકી છે. રોબોટ જોઈન્ટ રિપ્લેસમેન્ટના દર્દીઓને વિશેષ ધોરણની સારવાર પ્રદાન કરી રહ્યો છે. Health one super speciality hospital Ahmedabad ની એક એક અગ્રણીય શૃંખલા છે કે જે આધુનિક તબીબી સેવાઓ અને આધુનિક સુવિધાઓ પૂરી પાડે છે. બે હજાર સત્તરમાં આ હેલ્થ વન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત થઈ હતી. Gujarat માં કુલ પાંચ હોસ્પિટલની શૃંખલા ધરાવે છે, જેમાં ત્રણ Ahmedabad માં, એક હિંમતનગર અને એક મોડાસામાં, જેની કુલ બેડની ક્ષમતા છસો છે.
આપણે ફર્સ્ટ કાલે વેસ્ટ India નો સૌથી પહેલો ફર્સ્ટ જોઈન્ટ આખા વેસ્ટ India નો મિડલ પીવટ રોબોટિક જોઈન્ટ છે એ આપણે કાલે સવારે દસ વાગે કર્યો હેલ્થ વન શીલજ ખાતે. અને એ જોઈન્ટની ખાસિયત એ છે કે એમાં એકદમ કુદરતી સાંધાની ફિલિંગ આવે છે પેશન્ટને. એટલે આપણે ફર્સ્ટ એવર અહીંયા આપણા Gujarat માં આ જોઈન્ટ થયો રોબોટિક રીતે, એટલે કાલે કર્યો. અને એનાથી ફ્યુચરમાં પેશન્ટને જે એનાટોમિકલ નોર્મલ ની હોય, કુદરતી સાંધાની ફિલિંગ આવશે અને પેશન્ટને ફરવામાં, રૂટીન એક્ટિવિટીઝમાં બહુ જ હેલ્પફુલ થાય છે. ફ્યુચરમાં આપણે હવે જે એડવાન્સ ટેકનોલોજી આવી રહી છે ડે બાય ડે, તો એમાં આપણે આ એકદમ લેટેસ્ટ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં જે લેટેસ્ટ ટેકનોલોજી છે એ આપણા સેન્ટરમાં ડેવલપ કરી છે અને ફ્યુચરમાં મેક્સિમમ પેશન્ટ એનો લાભ લઈ શકે એવી ઈચ્છા રાખીએ છીએ કે જેમાંથી પેશન્ટને પ્રિસિઝન અને જે કહેવાય ને કે એક્યુરસી એ વધી જતી હોય છે. આ ડૉક્ટર્સને એક હેલ્પ કરતી સિસ્ટમ છે કે જે ડૉક્ટરને ઇમ્પ્રૂવ કરવામાં કામ જે જે એમને રિઝલ્ટ, એન્ડ રિઝલ્ટ આપવું છે, એમાં આનાથી ફાયદો થાય છે કે એન્ડ રિઝલ્ટ બહુ જ સારું આઉટકમ આપણે આપી શકીએ છીએ.
અત્યાર સુધી આપણે જે પણ ઓર્થોપેડિકમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરતા, એમાં એક્સરે ઉપર કરતા અને એક્સરે જોઈ અને મોસ્ટ ઓફ the દર્દીઓનો ઓલમોસ્ટ સેમ પ્લાન હતો. હવે આપણે જેમ દરેક જાણીએ છીએ કે દરેક વ્યક્તિ અલગ છે, દરેકના હાડકાં અલગ છે, દરેકને જોઈન્ટ અને દરેકની રિક્વાયરમેન્ટ અલગ છે, તો એ વસ્તુના કારણે સેમ પ્લાન દરેક વ્યક્તિ માટે સરખો હોતો નથી. તો એના માટે એડવાન્સ ટેકનોલોજી મુજબ આપણે robotic joint replacement surgery launch કરી. રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં દરેક વ્યક્તિનું એક સીટી સ્કેન થાય, એ સીટી સ્કેન પર પ્લાનિંગ થાય અને એ દર્દીની જરૂરિયાત મુજબ આપણે પ્લાન કરી અને એ ડેટા રોબોટમાં ફિટ કરતા હોઈએ. રોબોટ સર્જરી દરમિયાન ડૉક્ટરને આસિસ્ટ કરશે, તો એ ડૉક્ટરને રિપ્લેસ નથી કરવાનું. એ ડૉક્ટરનું પ્રિસિઝન વધે, ઇન્ટરપર્સનલ અને ઇન્ટ્રાપર્સનલ પ્રિસિઝન માટે એ ડૉક્ટરને હેલ્પ કરશે. એટલે જેમ કે ત્રણ ચાર સર્જરી પણ રાખવી હોય તો પણ એ કરી શકે, કેમ કે એક ટૂલ છે, બરાબર? એ એકલો જ સર્જરી કરવાનો નથી, તો એ પ્રિસિઝન માટેનું ટૂલ છે. તો જે ડેટા આપણે ફીડ કર્યો હોય એનું પ્રોપર એક્ઝિક્યુશન માટે રોબોટ આપણને ઓપરેશન દરમિયાન મદદ કરશે.
હેલ્થ વન શીલજમાં છેલ્લા બે વર્ષથી સફળતાપૂર્વક ત્રણ કિડની ટ્રાન્સપ્લાન્ટ અને બત્રીસ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા છે. તે સિવાય પાંચ હોસ્પિટલમાં થઈને અત્યાર સુધીમાં સાહીઠ હજારથી વધુ દર્દીઓને સારવાર અપાઈ ચૂકી છે. Gujarat માં એક અગ્રણીય ટર્શિયરી કેર હોસ્પિટલ તરીકે પોતાની સ્થાપના થઈ છે. હેલ્થ વન હોસ્પિટલ આધુનિક ટેકનોલોજીથી સચોટ રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટની પ્રક્રિયા કરી રહી છે, જેમની પાસે કુશળ ઓર્થોપેડિક સર્જનો અને સ્વાસ્થ્ય કાર્યકરોની એક મોટી ટીમ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.